એલી ભાઈ, આ ઉતાવળની પાર ન હોય ત્યારે જ આ તૈયાર થતી હોય. એ ભાઈ, હવે ઝટ હારું.
એ શું કયો છો?
શું હવે આ આટલી બધી કારી સોના પાટને બાટે લગાવીને ક્યાં જાવું લાલું ફાલું કરીને?
ઈ કરવું પડે.
હવે પાછા ચશ્મા લગાડ્યા, અહીંયા રોડે ફૂડા લગાડી છે હવે.
એ વહુ હાઈસ્વીન જાજો હો.
એ હા.
શું હાશીને જાય છે આને? નહીં અહીંયા કાંઈ કોઈ ખાઈ જાય
એ જાની હવે.
છે. કાયડી હવે ગોઈ દીધી છે. હાલ હવે, હવે હાલ ને ભૂંડી, હાલ ને. અને પાછા મોઢા ઉપર ચશ્મા સડાયા, ભારે રૂપારી અહીંયા લાગે.
એ વહુ બટા, એ હાઈસ્વીન જાજો અને 20 રૂપિયાનું બજાર લેતા આવજો.
એ હા.
હે ડોશી, આ છોકરો નો કિન પા જાય હે?
શા? એ હતાડું કરવા જાય હે થઈ.
એ ઠેક, હારું લ્યો.
શું ઠે ખારું હવે બટકાડી દીધું છે. હજી હામી શું ઊભી છો? બેસ મોટરસાયકલમાં. સો કારીને હવે સડાયા સસમા. તને તો એમ તાન લાગતું છે ને કે હું હીરોઈન છો. તને થાઈને લઈ જવાનો વાંધો આ બજારમાં નીકળ્યા હોય ને તોય ક્યાં ઓલા હોવ તો છો. એલી એલી ખંભે હાથ લઈ લે ને, ઊંડા લગાડી હવે.
લે હાલ. આમ તો એ ઓલા મુનાભાઈ વહુ વાય ચશ્મા કેવી લગાવીને બેઠી.
મારે ભૂંડી કાંઈ તું ભટકાણી છો, આ ક્યાંય ભૂંડા લગાડી હવે.
જો વિધિભાઈ,
પણ કારી કેટલી?
તો તોય ચશ્મા લગાયા. જો વિધિભાઈ જો.
આ ઘડીક અહીંયા ઊભી રહી છે, પાછી જાય ખુશી ખુશી કરતી ને.
એ હા. એ હો.
બીડી લેતો હું દુકાનેથી.
જાઓ.
લે એ મુનાભાઈ, આ ક્યાં ઉપાડ્યું હવે?
લે કા રામજીભાઈ, આ જઉં શું થાય ને હટાણું કરવા.
પણ તમે બે ચશ્મા બસમાં એમ લગાયા હો.
પણ હવે બધું એમ હે, હવે શું કરું રામજીભાઈ કયો તમે? હે
ક્યાંથી ને આવું ગોત્યા?
ભાગમાં ભમરો ઉડ્યો,
આવું ક્યાંથી ગોત્યા કાળું?
આન કા વાંઢો રહ્યો હોત તો સારું હતું. મલકમાં વાતો જ મારી થાય. હારું હારું રામજીભાઈ, હું બીડી લેતો હો.
પણ મુન્નાભાઈ આવી ગમી?
લે પણ હવે આ મારો બાપો તો અહીંયા નક્કી કરી આવ્યો. નાના તેને હપકન ઠપ કર્યો, આ કાઢી ફટકારી દીધી.
નો
શું કરું?
લે,
હાલો હે અહીંયા હવે લાંબા હાથ ન કરો હવે.
બીડી લેતો હાલો.
હું દાંત કાઢો છો? ન જોઈ મને?
અમે તો અમારા કાઢી દાંત, તમારા ના કાઢતા. કામ ને પછી લઈ આવ બહુ.
માવો લીધો, તાર સીના દાંત કાઢો હરી.
કાંઈ નહીં, અમારા કાઢી. ફોન આવ્યો હતો ને એક ભાઈબંધ એટલે.
છે હા તો વાંધો નહીં. હાલે માવો.
બેરું બેરું ઈ મારા દાંત કાઢે છે.
હા પણ તારા દાંત કાઢે ને હવે. છે તારું મોઢું તો છે સાહેબ.
હવે બેસ, હવે પાછી ખંભે હાથ રાખીને ભૂંડા લગાડીશ હવે.
એટલે ડોશી, એ ડોશી,
શું?
ઓલો મુનોની હવા ને ગયા હે,
હા, હજે ના આયા.
હાન પડજે તો નો આયા.
એ મુના દીકરાને તમે વહુ કેવી ગોત દીધી કારી, એ લઈ જાય ને તો એને શરમ થાય.
એ તો એના ભાગમાં હતું એવું જડી ગયું હવે. લે,
હાવ કારી કારી હે, એવી નો ગોત દેવાય, કઈ ખારી ગોત દેવાય.
એ તો એના ભાગમાં હતું એવું જડી ગયું હવે.
કારી ગોત દીધી હે.
ભાઈ મુનાભાઈ બાઈ કેવી હતી ને? જો પાછા આવે એ હટાણું કરી વી આયા હોતા કઈ.
ભાઈ એની પાવડર નો ડબ્બો બબ્બો લાવ્યા છે એમ તો ફેલો લઈને બધું
જો આવે જો.
આવે હશે હો, હટાણું બટાણું કરીને આવતા છે.
આયા હો.
હા મુનાભાઈ,
રામજીભાઈ,
શું હટાણું બટાણું કરીને વી આયા?
હા હટાણું કર્યું.
ચશ્મા તમે કેમ ન પહેર્યા?
શું ચશ્મા પહેરે?
પાવડર નો ડબ્બો બબ્બો લીધો કે નહીં?
એ બધું તમારે શું કામ હે?
ફેલો લવલી લઈ દેવાની હતી.
ફેરવ લવલી લઈ દેવાની હતી. એને સડાયા ચશ્મા જોવો ને, લાગે હિરોઈન જેવી ન લાગતે?
એ તો શેતાથી જ દેખાય છે.
તે તો પણ કેવા આસલ હારા લાગે. તમારે એક ચશ્મા લઈ લેવાના હતા હો.
હા જોડી થઈ જશે.
હા, જોડે થઈ જાતો.
તમે એટલે રામજીભાઈ કાયમ આવી જ વાત કરતા ભલા મહિનો.
હાલો હાલો આપણે
બેસાઈ
હાલો તો ભાઈ હું હાલ્યો તો હો.
એ હારું, હાલો જાઓ.
અને હું આ ધંધા વગરના જ્યાં ત્યાં ઊભા જ હોય હો, કોકની બાયડું દાંત કાઢો. આ તો ભાગમાં હતું આવું છે.
બાકી બસ તમારી રેડી છે, કઈ ઘટે નહીં.
એને ભાઈ પાવડર લઈ દીધો અને ચશ્મા તમે લઈ લીધો ન હોય.
એ જાને હવે બધા દાંત કાઢીને જ્યાં આખા ગામમાં વાતો કરશે મારી.
હા, આયા મુનોની. એ ડોશી,
શું?
મુનોની આ આવી આયા જો.
હા
એ માથે ઓટજે પાછી બાપાની છે હામાં.
એ.
શું એ? હા હા એમ હવે
ડોશી, આ મુનો વહુ કઈ ખારો ખાતો આવે?
શું?
એ પાછી ઠેલી મેક દે અહીંયા આવે. ચશ્મા કાઢ, ચશ્મા કાઢ. અહીંયા જાણે હિરોઈન જેવી પણ ચશ્મા પહેરીને આવી છો.
કા બાપા?
કા હટાણું કરીને વી આવ્યો?
હા, હટાણું કરીને વી આવ્યો.
તે હારું કર્યું હાલ.
શું સારું કર્યું?
કા
કા હું થયું?
શું શું થયું હવે તમને મારે કેવું ને આમ કેવું ને આમ કેવું.
પણ કેતો ખરો.
હવે આ હટાણું કરવા ગયા ને ત્યાં ઓલી બજારમાં નીકળ્યા ને ત્યાં માણા દાંત કાઢતા હતા. હવે વાતું કરો તમે.
તે અહીંયા વળી એવું શું હતું દાંત કાઢતા?
એ આ કાળી ભટકાડી છે એટલે શું દાંત કાઢતા હતા વાત કરો છો?
ઈ તારા બાપાને કે એને ગોત દીધું, નાનપણમાં કર્યું છે.
પણ ભેગા તમે હતા હવે સોયટા સો હવે તારા બાપાને કે તારા બાપાને કે.
હું કેટલું કહું, મારું માને છે.
માણા આમ આ રોડે હાલ્યા જતા તોય દાંત કાઢે. ઓલા રામજીભાઈ હી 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 કરતા હતા.
તે પણ એ દાંત કાઢતો હોય તો આપણે અવરું ફરીને વી આવાય.
શું નહીં આમ અવરું ફરવું કાયમ થાનમાં જાવું તે વાત કરો છો?
જોયે તારા છોકરાના દાંત કાઢે.
આ જમીન, આ ખેતર, આ મકાન, તોય મને આવું ગોતી દીધું.
એ તો તારા ભાગમાં હતું એવું જડ્યું.
શું ભાગ્યમાં હતું? અને એ તું ઊભી ન રે હવે ઘરમાં ગઈ નથી મારે તારા ભાષણ સાંભળવા અને મારે રહેવું નથી. રાખજો તમારી વહુને, હું તો આ હાલ્યો.
પણ ચા દાસ એ ઉભો રે.
ઈ હું જ્યાં જાઉં ત્યાં.
એ ડોશી ઓલો જો ધોય.
હાલો ધોરો.
એ આ બધું બાંધી જાજો, મરો ત્યારે આ જમીન બમીન બાંધી દીજો.
એ એ બટા પણ ઉભો રે.
એ બટા, તું તાર ભાભીને ક્યાં બોલાવતી જા.
ચાલો હું બોલાવતી આવું. ભાભી, એ ભાભી, માર ભાઈ ભાગ્યો. હે? હા, તમે જઈને મનાવો. ભાગ્યા? હા.
એ એ બટા ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ બટા ભગાય નહીં, તારા ભાગમાં હતું ને એ જડી ગયું, હવે ભગાય નહીં.
શું પણ આ ભાગ્યમાં હતું, ભાગ્યમાં હતું.
એ રોમાં.
આમ
હાલ તું ઘીરે હાલ હાલ. એ મોરા ઘરની દીકરી છે, તું આમ ભાગ નહીં ને દુઃખ દે તેને દુઃખ ન લાગે.
પણ દુઃખ લાગે પણ બાપા આવા ધંધા ન કરવાના હોય હવે.
હાલ હાલ એ થઈ જશે, હાલ તું ઘીરે હાલ.
એ મેક ને
પણ આમ હાલ નહીં હવે તું બટા.
શું ભટા હાલ હવે?
એ બધું થઈ જશે. હવે આને કાંઈ કાઢી થોડા મુકાય બટા. પણ હવે આ નાનપણનું છે તો એનું શું કરવું? એ મોરા ઘરની દીકરી છે.
શું મારા ઘરની દીકરી પણ મારે જાવું કે ન જાવું જાય બાર બજારમાં?
એ હાલ હાલ તું હાલ,
હું હાલ શરક મોકો આવે ને શરક ત્યારે કુવામાં ન પડી જાય બાપ ને મર નહીં.
કુવામાં નથી પડવું, હાલ.